જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ કે માતા દુર્ગાએ મહિષાસુરનું વર્ધન શા માટે કર્યું હતું. આ દિવસોમાં આદ્યશક્તિનો પર્વ navratri ચાલી રહી છે. chaitri norta દરમિયાન એવું કહેવાય છે કે માતાની વ્રત કથાઓ સાંભળવાથી પોઝિટિવિટી આવે છે અને નેગેટિવિટી, નકારાત્મક શક્તિઓ સદૈવ માટે દૂર રહે છે અને માતાના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મારા વાલા મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. શ્રી ગણેશાય નમઃ. બોલો મા દુર્ગાની જય. આદ્ય શક્તિનું પર્વ chaitri norta ચાલી રહી છે. navratri પૂરા નવ દિવસો સુધી ઉજવાય છે. આ પર્વમાં માતા અંબાના વિવિધ રૂપોની પૂજા કરવામાં આવે છે. તમે જાણતા જ હશો કે આ સમયે માતા દુર્ગાએ મહિષાસુરને માર્યો હતો. મહિષાસુર ખૂબ ચાલાક દૈત્ય હતો. ધાર્મિક કથાઓમાં તેના વ્યક્તિત્વ વિશે ઘણું લખાયું છે. કહેવાય છે કે માતા દુર્ગાની ઉત્પત્તિ મહિષાસુરને મારવા માટે જ થઈ હતી. સૌ પ્રથમ તો આપણે સૌ જાણીએ કે મહિષાસુર કોણ હતો. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર મહિષાસુર એક બળવાન પણ દુષ્ટ રાક્ષસ હતો. તેના પિતાનું નામ રંભ હતું, જે અસુરોનો રાજા હતો. રંભને જળમાં રહેનાર ભેંસથી પ્રેમ થઈ ગયો અને આ બંનેના યોગથી મહિષાસુરનો જન્મ થયો હતો. તેણે અમર થવાની ઈચ્છાથી કઠોર તપસ્યા કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું કે કોઈ દેવ, અસુર કે માણસ મને મારી શકે નહીં. બ્રહ્માજીએ તેને એ વરદાન પણ આપ્યું. સંસ્કૃતમાં મહિષનો અર્થ થાય છે ભેંસ. રંભને કારણે રાક્ષસ મહિષાસુરને વરદાન મળ્યું હતું કે તે જ્યારે ઈચ્છે ત્યારે ભેંસ અને જ્યારે ઈચ્છે ત્યારે મનુષ્ય બની શકે. મહિષાસુરે સ્વર્ગલોકના દેવોને હેરાન કરવાનું શરૂ કર્યું અને પૃથ્વી પર પણ તોફાન મચાવવા લાગ્યો. તેણે સ્વર્ગ પર આક્રમણ કરી ઇન્દ્રને હરાવી સ્વર્ગલોક પર કબજો કરી લીધો અને દેવોને ત્યાંથી ભગાડી મૂક્યા. દેવગણ ભેગા થઈ ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે મદદ માટે પહોંચ્યા. દેવગણે ભેગા થઈ ફરી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું, પણ તેઓ તેનાથી હારી ગયા.
જ્યારે કોઈ ઉપાય ન જણાયો ત્યારે દેવોએ મહિષાસુરના વિનાશ માટે માતા દુર્ગાનું સર્જન કર્યું. મહિષાસુરને વરદાન મળેલું હતું કે તેને કોઈ મનુષ્ય મારી શકતો નથી. પરિણામે બ્રહ્મદેવે આદ્ય શક્તિનું સર્જન કર્યું અને માતા દુર્ગાને આકાર આપ્યો. માતા દુર્ગાએ મહિષાસુર પર આક્રમણ કરી તેની સાથે નવ દિવસ સુધી યુદ્ધ કર્યું અને દસમા દિવસે તેનો સંહાર કર્યો. આ દિવસના ઉપલક્ષ્યે હિન્દુઓ દસ દિવસનો તહેવાર દુર્ગા પૂજા મનાવે છે. દસમો દિવસ વિજયાદશમીના નામે ઓળખાય છે, જે ખરાબ શક્તિ પર દેવીની શક્તિની જીત છે. દુષ્ટ દાનવ પર દેવોનો વિજય થયો અને માતા દુર્ગાના આ નવ દિવસને વિજય તરીકે ઓળખાવવામાં આવે છે. કહેવાય છે કે માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ જેને પણ પ્રાપ્ત થાય છે તેનો હંમેશા વિજય થાય છે અને નકારાત્મકતા પર હંમેશા સકારાત્મક ઉર્જાનો વિજય થાય છે. તો આપ સૌને નિવેદન છે કે આ નવ દિવસ દરમિયાન માતાના નવ સ્વરૂપો તથા માતા દુર્ગાના સ્વરૂપનું પૂજન અર્ચન ચોક્કસથી કરજો તથા આ નવ દિવસ દરમિયાન જો આપ કોઈ પણ કારણસર પૂજન અર્ચન ન કરી શકતા હોવ તો તમારા મનમાં માતા દુર્ગાના, મા અંબાના નવ સ્વરૂપોનું દરરોજ એક વખત રટણ ચોક્કસથી કરજો, જેથી કરીને તમને મા દુર્ગાના નવ સ્વરૂપોનું તમારા મનમાં મા દુર્ગાના નવે નવ સ્વરૂપોના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સદૈવ બની રહેશે. મારા વાલા મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક, શેર કરી, કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખી માતા દુર્ગાને ચોક્કસથી વધાવી લેજો. ધન્યવાદ.